જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે આમલકી એકાદશી નિમિત્તે જે કથા છે તેનું શ્રવણ કરીશું. આના આગળના વિડીયોમાં આપણે આમલકી એકાદશી કયા દિવસે કરવાની છે, તેનું શુભ મુહૂર્ત શું છે, પારણ સમય કયો છે, પૂજા વિધિ કેવી રીતે કરવાની તથા આ દિવસે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ એ બધું જ આપણે વિસ્તારથી શ્રવણ કર્યું છે. જો તમે એ વિડીયો ન જોયો હોય તો આ વિડીયોના અંતમાં હું એ વિડીયો આપી દઈશ, તેના પર ક્લિક કરી અને તમે એ વિડીયો પણ શ્રવણ કરી શકો છો. આમલકી એકાદશીના વ્રતના દિવસે જો તમે પૂજા કરો છો, વ્રત કરો છો, પરંતુ કથા શ્રવણ નથી કરતા તો તમને વ્રતનું પૂર્ણ ફળ મળતું નથી. એકાદશીના વ્રતના દિવસે પૂજા કર્યા બાદ તમારે વ્રત કથા ખાસ શ્રવણ કરવાની, જેનાથી તમને વ્રતનું પૂર્ણ ફળ મળે છે. આમલકી એકાદશીની વ્રત કથા આજના વિડીયોમાં આપણે શ્રવણ કરીશું. તે તમારે એકાદશીના દિવસે પૂજા કર્યા બાદ ખાસ શ્રવણ કરવાની છે, તો જ તમને પૂરું ફળ મળે છે. અને જો તમે વ્રત નથી કરતા તો પણ આ કથા શ્રવણ કરવાથી તમે પુણ્યના ભાગીદાર થશો. કહેવાય છે કે આમલકી એકાદશીનું વ્રત વિધિપૂર્વક પાલન સાથે, નિયમ સાથે કરવાથી અને વ્રત કથા શ્રવણ કરવાથી 1000 ગાયોનું દાન કરવા જેટલું પુણ્ય ફળ મળે છે. આમલકી એકાદશીમાં સંસારના પાલનહાર ભગવાન શ્રી વિષ્ણુની સાથે માતા લક્ષ્મીની પણ પૂજા કરવામાં આવે છે તથા આમળાના વૃક્ષની પણ પૂજા કરવામાં આવે છે. માટે આ વ્રતને આમળા એકાદશી, અમલા એકાદશી, આમલકી એકાદશી, અમલી એકાદશી કે પછી રંગભરી એકાદશીના નામથી પણ ઓળખવામાં આવે છે. વ્રતના દિવસે આમળાનો ભોગ ભગવાન શ્રી વિષ્ણુને ચડાવવામાં આવે છે અને આમળાના ઝાડની પૂજા કરી અને ઝાડની પરિક્રમા કરી સૂતરના દોરાથી પ્રદક્ષિણા કરવામાં આવે છે. આ દિવસે વ્રત રાખી પૂજા કરતી સમયે આમલકી એકાદશી વ્રત કથા ખાસ સાંભળવી જોઈએ. તો હવે આપણે આમલકી એકાદશીની વ્રત કથાનું શ્રવણ કરીશું. ફાગણ મહિનાના શુક્લ પક્ષની એકાદશીનું નામ આમલકી એકાદશી છે. આનું પવિત્ર વ્રત વિષ્ણુ લોકની પ્રાપ્તિ કરાવનારું છે. રાજા માધ્યત્વએ પણ વશિષ્ઠજીને આવો જ પ્રશ્ન પૂછ્યો હતો, જેના જવાબમાં મહામુનિએ કહ્યું હતું કે આમલકી એટલે કે આમળાનું મહાન વૃક્ષ ઉત્પન્ન થયું કે જે બધા જ વૃક્ષોનું આદિ કહેવાય છે. આ જ સમયે પ્રજાની સૃષ્ટિ રચવા માટે ભગવાને બ્રહ્માજીને ઉત્પન્ન કર્યા અને બ્રહ્માજીએ દેવ, દાનવ, ગંધર્વ, યક્ષ, રાક્ષસ, નાગ અને નિર્મળ અંતઃકરણવાળા મહર્ષિઓને જન્મ આપ્યો. એમનામાંથી દેવતાઓ અને ઋષિઓ એ સ્થાન પર આવ્યા કે જ્યાં આમળાનું વૃક્ષ હતું. રાજન, આમળાના વૃક્ષને જોઈને દેવતાઓને ઘણી જ નવાઈ લાગી, કારણ કે આ વૃક્ષ વિશે તેઓ જાણતા નહોતા. દેવતાઓને વિસ્મિત થયેલા જોઈને આકાશવાણી થઈ કે હે મહર્ષિઓ, આ સર્વશ્રેષ્ઠ આમળાનું વૃક્ષ છે કે જે વિષ્ણુ ભગવાનને પ્રિય છે. એમના સ્મરણ માત્રથી જ ગૌદાનનું પુણ્ય મળે છે. સ્પર્શ કરવાથી એના કરતાં બમણું ફળ મળે છે અને ફળનું સેવન કરવાથી 3 ગણું ફળ મળે છે. બધાય પાપોનું હરણ કરનારું એ વૈષ્ણવ વૃક્ષ છે. એના મૂળમાં ભગવાન શ્રી વિષ્ણુ, એમની ઉપર શ્રી બ્રહ્મ ભગવાન અને ખભામાં ભગવાન શિવ, શાખાઓમાં મુનિઓ, ડાળીઓમાં દેવતા, પાનમાં વસુ, ફૂલોમાં મરુદગણ અને ફળમાં સમસ્ત પ્રજાતિઓ વાસ કરે છે. આમળાનું વૃક્ષ સર્વદેવમય છે. આથી વિષ્ણુ ભક્ત પુરુષો માટે એ પરમ પૂજ્ય છે. માટે હંમેશા પ્રસન્નતાપૂર્વક આમળાનું સેવન કરવું જોઈએ. ઋષિઓ બોલ્યા, આપ કોણ છો? દેવતા છો કે અન્ય કોઈ? અમને સત્ય જણાવો. ત્યારે પુનઃ આકાશવાણી થઈ, જે સંપૂર્ણ ભૂતોના કર્તા અને સમસ્ત ભુવનના સૃષ્ટા છે, જેમને મહાન પુરુષો પણ મુશ્કેલીથી જોઈ શકે છે, એ જ સનાતન ભગવાન વિષ્ણુ હું જ છું. શ્રી વિષ્ણુનું આ કથન સાંભળીને ઋષિઓ ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા. આમ કરવાથી ભગવાન શ્રી હરિ સંતુષ્ટ થયા અને બોલ્યા, હે મહર્ષિઓ, તમને હું અભીષ્ટ વરદાન આપું. ઋષિઓ બોલ્યા, ભગવાન, જો તમે સંતુષ્ટ થયા હોય તો અમારા લોકોના હિત માટે કોઈ એવું વ્રત બતાવો કે જે સ્વર્ગ અને મોક્ષરૂપી ફળ પ્રદાન કરનારું હોય. ત્યારે ભગવાન શ્રી હરિ બોલ્યા, મહર્ષિઓ, ફાગણ મહિનાના શુક્લ પક્ષમાં જો પુણ્ય નક્ષત્રવાળી એકાદશી હોય તો એ મહાન પુણ્ય પ્રદાન કરનારી અને મોટા મોટા પાતકોનો નાશ કરનારી હોય છે. આમલકી એકાદશીના વ્રતના દિવસે આમળાના વૃક્ષની પૂજા કરવી અને વૃક્ષ પાસે જઈને ભોજન ગ્રહણ કરવું, બ્રાહ્મણોને ભોજન કરાવવું, રાત્રે જાગરણ કરવું જોઈએ. આનાથી મનુષ્ય બધા પાપોમાંથી મુક્ત થઈ જાય છે અને સહસ્ત્ર ગૌદાનનું ફળ પ્રાપ્ત કરે છે. ભગવાન શ્રી વિષ્ણુએ કહ્યું, હે વિપ્રગણો, આ એકાદશીના પ્રાતઃકાળે દંત પાવન કરીને સંકલ્પ કરવો કે હે પુંડરીકાક્ષ, હું એકાદશીને નિરાહાર કરીને બીજા દિવસે ભોજન કરીશ, આપ મને ચરણમાં રાખો. આવો નિયમ લીધા પછી પતિત, ચોર, પાખંડી, દુરાચારી અને મર્યાદા ભંગ કરનારા મનુષ્યો સાથે વાર્તાલાપ ન કરવો. પોતાના મનને વશમાં રાખીને સ્નાન કરવું. સ્નાન કરતા પહેલાં શરીર પર માટી લગાવવી. ત્યારબાદ ભક્તિયુક્ત ચિત્તથી ભગવાનની પૂજા અર્ચના કરવી. આખો દિવસ ભગવાનનું નામ જપ કરવું, પૂજા કરવી. આમળાના વૃક્ષની પણ પૂજા કરવી. નૃત્ય, સંગીત, વાદ્ય, ધાર્મિક વાર્તાલાપ અને વિષ્ણુ ભગવાન સંબંધિત કથા વાર્તા વાંચવી. ત્યારબાદ આમળાના વૃક્ષની પણ પૂજા કરવી અને વૃક્ષની 108 વખત પ્રદક્ષિણા કરવી અને વૃક્ષની નીચે ભોજન બનાવી ગ્રહણ કરવું. બ્રાહ્મણોને પણ ભોજન કરાવવું, યથાશક્તિ દાન કરવું. આખો દિવસ ભગવાનનું નામ જપ કરવું, ભજન કીર્તન આદિ કરવા અને ત્યારબાદ રાત્રિ જાગરણ કરવું. બ્રાહ્મણોની પૂજા પણ કરવી. સવાર પડતા જ ભગવાન શ્રી હરિની ફરીથી આરતી કરવી, બ્રાહ્મણોની પૂજા કરવી અને ત્યાંની બધી સામગ્રી ગ્રહણ કરવા નિવેદન કરવું. વસ્ત્ર, પગરખા વગેરે બધી વસ્તુઓનું દાન કરી દેવું. ત્યારબાદ કુટુંબીઓ સાથે બેસીને સ્વયં પણ ભોજન કરવું. બધા જ તીર્થોનું યાત્રાનું કરવાનું જે પુણ્ય પ્રાપ્ત થાય છે એ બધું જ પુણ્ય આ વ્રતના પાલનથી થાય છે. અને શ્રી કૃષ્ણ કહે છે, હે યુધિષ્ઠિર, આ દુર્લભ વ્રત મનુષ્યને બધા પાપોમાંથી મુક્ત કરી અને મોક્ષ આપનારું છે. તો ભક્તો, આટલું મહત્ત્વ છે આમલકી એકાદશીના વ્રતની કથાનું. હે પ્રભુ, તમે જેવા વ્રત કરનાર ઋષિ મુનિઓને ફળ્યા તેવા સૌને ફળજો. કથા સાંભળનાર, વાંચનાર અને બોલનાર બધાનું જ ભલું કરજો. ભક્તો, આજનો વિડીયો તમને પસંદ પડ્યો હોય, ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ આમલકી એકાદશીના દિવસે કથા શ્રવણ કરી શકે અને તે પુણ્યના પણ તમે ભાગીદાર થાઓ. કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ ભગવાન જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ.